સુરતના ગણેશોત્સવમાં પથ્થરબાજીની ઘટના બાદ હવે પોલીસની સામે ચેલેન્જ છે નવરાત્રિનો. નવરાત્રિમાં પોલીસ કઈ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કરશે એના માટે અમારી સાથે વાત કરશે ડીસીપી હિતલબેન પટેલ છે. મેમ, કઈ રીતની સુરક્ષા વ્યવસ્થા નવરાત્રિના ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે?
ખૂબ મોટું આયોજન ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદનું સક્સેસફુલી થયા બાદ આવનારું આગામી જે તહેવારો સારી રીતે થાય એના માટે અમે તૈયાર છીએ. નવરાત્રિની ખાસ તાસીર એ છે કે ખૂબ જ મોટી સંખ્યામાં મોડી રાત સુધી બહેનો, દીકરીઓ, નાના મોટા દરેક ઉંમરના જે છે ફેમિલી સાથે, ફેમિલી વગર પણ આ તહેવારને ઉત્સાહભેર ઉજવતા હોય છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરતની અંદર વરસાદના માહોલને ધ્યાનમાં રાખીને ઇન્ડોર સ્ટેડિયમમાં અથવા મોટા મોટા ડોમ લાઇક સ્ટ્રક્ચર બનાવી અને નવરાત્રિનું આયોજન થતું હોય છે. રાજકોટની ઘટનાને ધ્યાનમાં રાખી અને અમે ખાસ કરીને આગ ના લાગે અથવા તો આગ લાગે તો કેવી રીતે ઇમરજન્સી પ્લાન હોવા જોઈએ એના માટે એમના ફાયર એનઓસી, એમારી ઇમરજન્સી એમના એક્ઝિટ થવાના પ્લાનિંગ અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનો અમે ખાસ કરીને ચકાસણી કરવાના. એમની કેપેસિટી જેટલી છે કેપેસિટીથી વધારે લોકો અંદર જાય નહીં. મહિલાઓને અથવા ખેલૈયાઓને રમવાનો જે એરિયા છે ત્યાં અમારી she ટીમની બહેનો જે છે, અમારા પોલીસ કર્મચારી જે છે પરંપરાગત વેશભૂષામાં ત્યાં
બની હતી ત્યારબાદ શહેરનો માહોલ ખરાબ થયો હતો, તો નવરાત્રિમાં પણ એવી ઘટના ક્યાંક બને અથવા ના બને તો એના માટે પોલીસની શું તૈયારીઓ રહેશે?
પોલીસની ખાસ એવી તૈયારી છે કે કાયદોની વ્યવસ્થા જે છે બીજા કોઈ અન્ય તત્વો એને હાથમાં ના લે અને જ્યાં પણ જેને પણ જરૂર જણાય, કોઈના ઇનપુટ્સ હોય, કોઈને માહિતી આપવી હોય તો એના માટે પણ અમે રેડી છીએ. અને ખાસ કરીને અવાવરું જે જગ્યાઓ છે અથવા તો જ્યાં પબ્લિક ટ્રાન્સપોર્ટેશન છે, જ્યાં વધારે ભીડ ભેગી થતી હોય છે ત્યાં અમારી વોચ રહેશે. કમાન્ડ એન્ડ કંટ્રોલ યુનિટ અમારું જે છે 24 અવર્સ વર્કિંગમાં રહેશે. અને આ સિવાય બોડી વોર્ન કેમેરા પહેરી અને અમારા જે જવાનો છે એ તૈનાત રહેશે. ઘોડેસવારીની ટીમ જે છે અમારી ફ્રીક્વિંગ બાઇક પેટ્રોલિંગ રહેશે, પીસીઆર વેનનું પેટ્રોલિંગ રહેશે અને અમારી crime branch, quick response team અને એસઓજીની ટીમ પણ આ વખતે એક્ટિવ રહેશે.
મેમ, મોટાભાગે જોવામાં આવે છે નવરાત્રિમાં કે જ્યાં આયોજન મોટા થતા હોય ત્યાં ટ્રાફિક સમસ્યા ફૂલ થતી હોય, ઓવર લિમિટમાં લોકો અંદર એન્ટ્રી કરતા હોય છે, તો પોલીસ ક્યારે પણ કોઈ અટકાવી શકતી નથી એ વસ્તુઓ, કેમ કે નવરાત્રિ શરૂ પહેલાં થાય કહેવામાં આવે છે ખરી, પણ જ્યારે નવરાત્રિ શરૂ થાય ત્યારે કંઈક નજર નથી આવતું, તો એના માટે અમલવારી આવે તો શું પ્લાનિંગ?
એના માટે ખાસ પ્લાનિંગ એવું રાખ્યું છે કે જે રીતે ગરબા શરૂ થતા હોય અને જે માહોલ એવો હોય છે કે 10-11 વાગ્યા પછી વધારે ભીડ જ્યાં પણ થતી હોય ત્યાં અમારી જે ટીમો હશે એ ટીમો અચાનક જ કંઈ પણ જણાવ્યા વગર એ ઇન્સ્પેક્ટ કરશે કે ભાઈ નોર્મ્સને ફોલો થાય છે કે નથી થતું, અને જરૂર જણાય તો લાઇસન્સ કેન્સલ કરવાની પ્રોસેસ પણ અમે હાથ ધરીશું. ખાસ કરીને આપણે ટ્રાફિકની વાત કરી તો ટ્રાફિક જે છે એ આ વખતે આપણને ખ્યાલ છે એમ કે સિગ્નલનું પાલન નાગરિકો ખૂબ જ સારી રીતે કરી રહ્યા છે અને મોડી નાઇટ સુધી સિગ્નલનું ફોલો થતું હોય છે. તો નવરાત્રિ દરમિયાન અમારી ટ્રાફિક બ્રિગેડ અને ટ્રાફિક પોલીસ એ મોડી નાઇટ સુધી એક્ટિવ રહેશે. પાર્કિંગની અંદર જે પ્રિસ્ક્રાઇબ પાર્કિંગ એરિયા છે એ સિવાય જો કોઈ પાર્કિંગ કરશે તો એને ટોઈંગની પ્રોસેસ જે છે કે ઈ ચલાનની પ્રોસેસ છે એ પણ કાર્યરત રહેશે.
ટોટલ સુરક્ષા વ્યવસ્થામાં કેટલા લોકો સામેલ થશે અને મોટા આયોજકો કેટલા એપ્લિકેશન કરી છે, શહેરમાં કેટલી જગ્યા થવાનું છે?
હાલમાં 13 જેટલા મોટા આયોજકોએ એપ્લિકેશન કરેલી છે. ગત વર્ષની વાત કરું તો 17 જેટલા આયોજકોને આપણે અહીંયાથી લાયસન્સ ચકાસણી કર્યા પછી આપ્યા હતા. જે આયોજકની વાત કરીએ, આયોજનની વાત કરીએ તો મોટા આયોજનની અંદર જેમણે પણ આ અમને અરજીઓ મળી છે એની તમામે તમામ પાસાને ચકાસ્યા પછી અમે એમને આપીશું.
તો એ લોકોને શું વિશેષ, કેમ કે રાજકોટની ઘટના હોય કે પછી આપણે ગણેશ ઉત્સવમાં જે પથ્થરબાજીની ઘટના હોય, આ બંને ઘટના બાદ ગુજરાત ખાસું ચર્ચામાં રહ્યું છે, તો વિશેષ શું સુરક્ષા છે? કેમ કે જે આપણે જણાવ્યું છે એમ નોર્મલી તો દર નવરાત્રિમાં હોય જ છે આપણે, તો વિશેષમાં શું રહેશે?
વિશેષમાં એવું રહેશે કે અમારી જે ટેકનિકલ ટીમ છે એ પણ અહીંયા એક્ટિવ રહેશે. એટલે મેં વાત કરી એમ કે અમારા જે ટોટલ સ્ટ્રેન્થ છે અમારી 5000ની એ પણ અમે એને યુઝ કરીશું. અમારી પાસે 1500 જેટલા હોમગાર્ડ જવાનો રહેશે અને અમારી 1000 જેટલી ટીઆરબીની ટીમ પણ અમારી સાથે રહેશે, પ્લસ 3 એસઆરપી કંપની પણ અમારી સાથે તૈનાત રહેશે અને ડ્રોન સર્વેલન્સથી માંડીને સીસીટીવી કેમેરાથી માંડીને અમારું command and control unit 24 hours આને માટે સતર્ક રહેશે.
એક બધું વિવાદ સામે આવતો હોય છે છેલ્લા 2-3 નવરાત્રિથી કે મુસ્લિમ બાઉન્સરો જ્યાં હોય ત્યાં કેટલાક હિન્દુ સંગઠનો વિરોધ કરતા હોય, તો આ વખતે શું આયોજકોને એવી કોઈ તાકીદ કરવામાં આવી છે કે કોઈ પ્રકારનો વિવાદ ના થાય બાઉન્સરોને લઈને, તો પોલીસ દ્વારા કોઈ તાકીદ કરવામાં આવી છે?
કોઈ ધર્મના બાઉન્સરોને લઈ અને કોઈ બાંધછોડ કરવાની વાત નથી હોતી, પણ વાત એ હોય છે કે કોઈ પણ અસામાજિક તત્વ અથવા તો કાયદોની વ્યવસ્થા હાથમાં લેશે તો એના માટે surat police કામ કરશે. આયોજકોને ખાસ ધ્યાનમાં રાખવાનું એ કહેવામાં આવ્યું છે કે કોઈની પણ ધાર્મિક લાગણી દુભાય નહીં, એને ધ્યાનમાં રાખી અને આ સાંસ્કૃતિક આ વિશાળ આવનારા નવરાત્રિનું આયોજન કરવામાં આવે.
ત્રણ એસઆરપી કંપની, પોલીસના જવાનો 5000, એના સિવાય કોઈ રેપિડ એક્શન ફોર્સની ટીમ પણ બહારથી મંગાવવામાં આવી છે કે?
ના, હાલમાં આપણી જે નવરાત્રિનું આયોજન છે અને જે પાયે કરવામાં આવવાનું છે એના માટે આપણે ઇનફ રીતે તૈયાર છીએ.
સુરત પોલીસના જે બી નોટિફિકેશન છે કે જે બહાર પાડવામાં આવશે, તો જે આપ કહો છો કે 13 મોટા આયોજકો છે, આયોજન નવરાત્રિના છે, તો એ લોકો કોઈ નિયમ ભંગ કરે, કે મોસ્ટલી તે લોકો નવરાત્રિમાં કરતા જ હોય છે, અમે પણ જોઈએ છે વર્ષોથી, તો શું એક્શન લેવાની પ્રક્રિયા એની વિરુદ્ધમાં થશે?
નોટિફિકેશન જે આપણું હોય છે કે જે રીતે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, લાઉડ સ્પીકરની ગાઈડલાઇન છે અને રાજ્ય સરકાર વખતો વખત નોટિફિકેશન બહાર પાડે છે, એ રીતે આ 9 દિવસની અંદર એમને 10ના બદલે રાત્રિના 12 વાગ્યા સુધી લાઉડ સ્પીકર યુઝ કરી શકશે. વિધાઉટ લાઉડ સ્પીકર પરંપરાગત વાજિંત્ર સાથે શેરી ગરબાની અંદર ગરબા રમાઈ શકતા હોય છે, એમાં કોઈ વાંધો હોતો નથી. પરંતુ ખાસ કરીને કોઈ કાયદો હાથમાં ના લે એના માટે અમે તૈયાર છીએ અને રૂલ જે પણ બ્રેક કરશે, નોટિફિકેશનને બ્રેક કરે કે અમારા કાયદાને બ્રેક કરે તો એ નિયમ અનુસાર એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
અંતિમ પ્રશ્ન ફરીથી મેમ એ જ છે કે 12 વાગ્યા પછી પણ મોડે રાત સુધી જે મોટા આયોજકો છે તે પણ સાઉન્ડ વગાડતા હોય છે અને તમામ જગ્યાઓ પર સાઉન્ડ 1-2 વાગ્યા સુધી ચાલતા હોય છે, તો પોલીસને ફરિયાદ મળે કે અથવા ના મળે તો શું પોલીસ એક્શન લેશે ખરી?
હા, ચોક્કસ. પોલીસને કંટ્રોલ રૂમ આપણો તૈનાત છે. મેં કહ્યું એમ કે કંટ્રોલ રૂમમાં જે પણ કમ્પ્લેન આવે એ પ્રમાણે અમારી ટીમો એક્શન લેતી હોય છે. આ સિવાય પણ જાગૃત નાગરિકો આપણને ઘણીવાર ધ્યાન દોરતા હોય છે. ઘણી સંસ્થા એવી હોય છે કે જે માનવના હિતમાં કામ કરતી હોય છે, એ પણ અમારું ધ્યાન દોરતા હોય છે. એમને ધ્યાનમાં રાખીને અમે કામ કરીશું.
એક વધુ એક પ્રશ્ન મેમ આવ્યો છે મગજમાં કે 13 મોટા આયોજનો છે, તો ત્યાં એક આયોજન પર કેટલી પોલીસ તૈનાત રહેશે આપણે?
એ આયોજક જે હોય એની કેપેસિટી કેટલી છે એના પ્રમાણે અમે નક્કી કરીશું અને બીજી વસ્તુ કે વિસ્તાર કયા પ્રકારનો છે એ પ્રમાણે નક્કી કરીશું, કારણ કે ઘણી વખતે ભીડભાડવાળો વિસ્તાર હોય, ઓછા પાર્કિંગની સુવિધાઓ હોય અથવા તો એનું લોકેશન એ રીતનું સ્ટ્રેટેજિકલી ક્રિટિકલ હોય તો એ પ્રમાણે ત્યાં ફોર્સ અમે વધારે રાખીશું.
તો બિલકુલ આ હતા સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી હેતલબેન પટેલ, જેઓ કહી રહ્યા છે કે નવરાત્રિના ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા એકદમ મજબૂત કરવામાં આવી છે. પણ અમારા જે પ્રશ્નો હતા કે ગઈ નવરાત્રિઓમાં પણ તમામ નિયમોનો ભંગ કરવામાં આવે છે, છતાંય પોલીસ મૂકદર્શક બની રહે છે. પણ હવે આ વખતે જોઈએ, કારણ કે સુરતના ગણેશ પંડાલમાં પથ્થરબાજીની ઘટના બની હતી, રાજકોટમાં ગેમ ઝોનમાં જે ઘટના બની હતી, તેને લઈને surat police ચુસ્ત નજર તો આવી રહી છે, પણ પરિણામ નવરાત્રિમાં જોવા મળશે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.